નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક. સમાચારોની કરીએ શરૂઆત. આ પહેલા વાત મુખ્ય સમાચારની. Chaitar Vasavaના સમર્થનમાં Arvind Kejriwal Gujaratમાં નેત્રંગમાં સભા સંબોધન. Arvind Kejriwalના Gujarat પ્રવાસ પર મનસુખ વસાવાનું નિવેદન, કહ્યું લાગવગથી Chaitar Vasava બહાર ન આવે તેની માટે કાનૂની કાર્યવાહી જરૂરી. ભાજપના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવનો ફરી ભાજપ સામે મોરચો. લોકસભા ચૂંટણીમાં ટિકિટ આપવા આડકતરી માગ, શક્તિસિંહ સાથે કરી ચૂક્યા છે મુલાકાત. ભાજપના જૂના જોગીઓની કમલમમાંથી બેઠક, લોકસભા ચૂંટણીને લઈ કરવામાં આવી ચર્ચા. રાજકોટમાં રખડી રહ્યા છે ચાલીસ દીપડા, જંગલ ખાતું મૌન, લોકોમાં ભય. સમાચારોમાં સૌપ્રથમ વાત કરીશું ગુજરાત ભાજપના એ નેતા વિશે કે જે અવારનવાર પ્રતિક્રિયા આપતા રહ્યા છે આદિવાસી સમાજ વિશે અને ભરૂચની રાજનીતિ વિશે. વાત કરી રહ્યો છું મનસુખ વસાવાની. Kejriwal Gujarat આવી રહ્યા છે, નેત્રંગમાં સભા સંબોધી રહ્યા છે, ચૈતર વસાવાનું સમર્થન કરી રહ્યા છે. Chaitar Vasava Lok Sabha લડશે. આ તમામ વચ્ચે મનસુખ વસાવાએ ફરી ચાપખા કર્યા છે. શું કહ્યું સાંભળો.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કે જેઓ વનકર્મીઓને મારવા મારવાના મુદ્દે આજે પોલીસ ફરિયાદ થયેલી છે અને આજે જેલમાં છે, તો એના સમર્થનમાં આ લોકો આવી રહ્યા છે. કાનૂની પ્રક્રિયા કરવી પડે. કાનૂની પ્રક્રિયા વગર એમાં શક્તિ પ્રદર્શનથી કે કોઈ લાગવગથી એ છૂટે ના.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava હાલમાં વન વિભાગના કર્મચારીઓને જે માર મારવાનો, ધમકી આપવાનો અને જે હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કરવાનો જે ગુનો છે એ ગુના હેઠળ તેઓએ સરેન્ડર કર્યું હતું. ત્યારબાદ તેઓ જેલમાં છે. પરંતુ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં નેત્રંગ ખાતે મિટિંગનું આયોજન છે અને સભા થનાર છે, જેમાં દિલ્હીના મુખ્યમંત્રી Arvind Kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આવી રહ્યા છે. ત્યારે આ વિશે આપણી સાથે ખાસ વાતચીત કરવા માટે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા છે. મનસુખભાઈ, ધારાસભ્યના સમર્થનમાં બે બે સીએમ આવી રહ્યા છે, શું કહેશો?
આપની વાત બિલકુલ સાચી છે. મારા ભરૂચ લોકસભા મત વિસ્તારમાં નેત્રંગ મુકામે સાત તારીખે દિલ્હીના મુખ્યમંત્રી, પંજાબ પંજાબના મુખ્યમંત્રી એ આવી રહ્યા છે. બાદ એમના બીજા ગુજરાતના નેતાઓ પણ આવશે અને તે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કે જેઓ વનકર્મીઓને મારવા મારવાના મુદ્દે આજે પોલીસ ફરિયાદ થયેલી છે ને આજે જેલમાં છે, તો એના સમર્થનમાં આ લોકો આવી રહ્યા છે. આ એકમાત્ર ને માત્ર પ્રજાને ગેરમાર્ગે દોરવાનો એમનો કાર્યક્રમ છે. જે વ્યક્તિ જેલમાં હોય એને છોડવા માટે કાનૂની પ્રક્રિયા કરવી પડે. કાનૂની પ્રક્રિયા વગર એમાં શક્તિ પ્રદર્શનથી કે કોઈ લાગવગથી એ છૂટે ના, આ જ લોકો જાણે છે. પણ સામે લોકસભા આવે છે એટલે આ એક પ્રકારનો ચૈતરભાઈ વસાવાના માધ્યમથી એક સસ્તી લોકપ્રસિદ્ધિ મેળવવા માટે ના એક એમનો પ્રચાર કરવા માટે જ આ લોકો આવી રહ્યા છે. બાકી એમના જ દિલ્હીના મંત્રીઓ આજે જેલમાં છે, રાજ્યસભાના સભ્ય એ જેલમાં છે, તો ત્યાં શક્તિ પ્રદર્શન કરીને તેમને છોડાવે ને અહીંયા ગુજરાતમાં ગુજરાતની પ્રજાને આ ગેરમાર્ગે દોરવા આવી રહ્યા છે.
બંને જે આવી રહ્યા છે ત્યારે ખાસ કરીને ચૈતર વસાવાના બેનર પર તેઓ લગાડી રહ્યા છે, સાથે સાથે તેમના પરિવારને પણ મળવાના છે અને એવું કહેવું છે કે આમ આદમી પાર્ટી દ્વારા કે તેઓ ચૈતર વસાવાને સમર્થન કરવા આવે છે. તમને આ વાત કેટલી સાચી લાગે છે?
સ્વાભાવિક છે કે આમ આદમી પાર્ટીના ટોપના નેતા આવતા હોય ને ચૈતર વસાવા જ્યારે જેલમાં હોય તો એમના પરિવારને એ મળે એ સ્વાભાવિક છે. પરંતુ એ ચૈતર વસાવાના જે સમર્થનમાં આવે છે એ વાત બિલકુલ મને યોગ્ય લાગતી નથી. આ એક પ્રકારનો રાજકીય સ્ટન્ટ છે. આવનારી લોકસભાની ચૂંટણી આવી રહી છે એટલે ગુજરાતમાં કંઈક ને કંઈક રીતના આમ આદમી પાર્ટી ને કંઈક એકાદ બે સીટો અમને મળી જાય એ ઉદ્દેશ્ય સાથે એ અહીંયા આવી રહ્યા છે. ગુજરાતમાં આદિવાસી પટ્ટાની અંદર અમે કંઈક ને કંઈક રીતના આમ આદમી પાર્ટી ને તાકાત બનાવી શકીએ એ ઉદ્દેશ્ય સાથે આવી રહ્યા છે. પણ એ એમને ખબર નથી કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ઘણા વખતથી છવ્વીસે છવ્વીસ લોકો ભારતીય જનતા પાર્ટી છે. અમારા સી આર પાટીલ પ્રદેશ અધ્યક્ષ અને અમારા લોકસભાના સાથી સંસદ સભ્ય આજે એમને પેજ પ્રમુખથી માંડી અનેક પ્રકારના સંગઠન લક્ષ્ય એવા કાર્યક્રમો કર્યા છે ને કે એ સંગઠનના તાકાત પર સરકારના કરેલા કામોના આધારે આ છવ્વીસે છવ્વીસ બેઠકો જીતવાનો અમે દાવો કરીએ છીએ. આ વખતે એના કરતાં વધુ તાકાતથી અમે આગળ વધી રહ્યા છે. એટલે ગમે એટલા શક્તિ પ્રદર્શન કરીએ ચૈતરભાઈ વસાવા માટે કે આમ આમ આદમી પાર્ટીને મોટી કરવા માટે અહીંયા બધા જ પ્રયત્નો કરીએ, પણ એ એમના પ્રયત્નો નિષ્ફળ જવાના છે.
એમને જો સમર્થન કરવું હોય તો શું કરવું જોઈએ? તો
ચૈતર વસાવાને સમર્થન કરવું હોય તો શક્તિ પ્રદર્શનથી થોડું થાય. શક્તિ પ્રદર્શનથી તો કોર્ટ થોડી છોડવાની છે. એના માટે કાનૂની લડાઈ લડવી જોઈએ. કાનૂની લડાઈ લડતા નથી ના પ્રજાને ગેરમાર્ગે દ્વારા આ શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે. હું તો એનો ચૈતર વસાવાનો કેસ બગાડી રહ્યા છે. આ ચૈતર વસાવાનો કેસ જ બગાડી રહ્યા છે. કોર્ટમાં એમનો કોર્ટમાં એમનો કેસ ચૈતર વસાવાનો પેન્ડિંગ છે અને આ ખોટે ખોટી રીતના ખોટી શક્તિ પ્રદર્શન કરે છે, સરકારને ગાળો દે છે, પાર્ટીને ગાળો દે, ભાજપને, એનાથી એમનો આખો કેસ બગડવાનો છે. પણ આ એમને ઈરાદાપૂર્વક જ ચૈતર વસાવાની અગાઉ પણ મેં અનેક વખત મીડિયા સમક્ષ કહી ચૂક્યો છે, આમ આદમીના પાર્ટીના નેતાઓને ચૈતર વસાવાની કોઈ ચિંતા નથી કે એના પરિવારના સભ્યની પણ એમને ચિંતા નથી. ચૈતર વસાવા ધારાસભ્યના પત્ની આજે જેલમાં છે, અમને દુઃખ થાય છે, એની પણ એમને ચિંતા નથી. તો એમને જે ચિંતા હોય ખરેખર ચૈતર વસાવાની, એમના ચૈતર વસાવાના ધર્મપત્ની, તો એમની પાસે મોટા મોટા નેતાઓ છે, વિદ્વાન વકીલો છે, તો એના માધ્યમથી કોર્ટના રાહે છોડાવે ને, પણ તે કરવું નથી. ના ખોટી રીતના શક્તિ પ્રદર્શન કરી અને પ્રજાને ગેરમાર્ગે દોરી રહ્યા છે.
તો આ હતા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા. તેમણે જણાવ્યું હતું કે Arvind Kejriwal અને ભગવંત માન આવી રહ્યા છે, તેઓ ચૈતર વસાવાને સમર્થન કરવા નહીં પરંતુ આમ આદમી પાર્ટીનો વ્યાપ વધારવા માટે તેઓ આવી રહ્યા છે અને એમને જો ખરેખર ધારાસભ્ય ચૈતર વસાવાને સમર્થન કરવું હોય તો કાનૂની રીતે અને કાયદાકીય રીતે કરવું જોઈએ. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.
વિધાનસભા બે હજાર બાવીસના સમયમાં ગુજરાત ભાજપના એ નેતાની વાત કરવી છે કે જેની ટિકિટ ખુદ ભાજપે કાપી, તેના દીકરાની પણ ટિકિટ કાપવામાં આવી. આ તમામ વચ્ચે એ ફરી લોકસભામાં સામે આવ્યા છે. ફરી લોકસભા ચૂંટણી સામે આવતા તેના ડેરા તંબુ ભાજપની સામે છે. હું વાત કરી રહ્યો છું મધુ શ્રીવાસ્તવની. તેમણે ફરી એક વખત નિવેદન આપ્યું છે ભાજપ વિરોધી. શું કહ્યું સાંભળો.
સંસદની સીટ પર જો પાછા એમને ટિકિટ આપશે તો એના વિરુદ્ધમાં રહેવાનું.
વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય અને દબંગ છાપ ધરાવતા મધુ શ્રીવાસ્તવ દ્વારા અમદાવાદમાં કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષની મુલાકાત બાદ અટકળો વધી છે. આપણી સાથે વાત કરવા માટે મધુ શ્રીવાસ્તવ છે. ખાસ કરીને કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ સાથે મુલાકાત થઈ, શું વાત થઈ? ઘણી અટકળો છે કે આપ કોંગ્રેસમાં જોડાવ છો, શું સત્ય?
કોંગ્રેસમાં જોડાવાની તો શક્ય નથી અને ભાજપમાં જોડાવાનું નથી. શક્તિસિંહ ગોહિલ જૂના સાથીદાર હતા કે જે હું છ વખત ધારાસભ્ય રહ્યો. છ વખતના ધારાસભ્યમાં બે કે ટર્મ એ બી ધારાસભ્ય રહ્યા, તો અમારી મુલાકાત થતી હતી અને આવા વ્યક્તિ સારા હોય એના જોડે સંબંધ રાખું છું, ત્યાં પાર્ટી નહીં જોતો. એટલે સંબંધના આધારે ત્યાં બાજુમાં એક મારો મિત્ર રહે છે, કોંગ્રેસના ઓફિસની બાજુમાં એક સોસાયટીમાં મારો મિત્ર ઠાકોર રહે છે. એ એને મળવા ગયો હતો અને એ એના સાથેનું ચર્ચામાં આમના જોડે ફોન પર વાત કરી. પેલા ભાઈનો ભાઈબંધ હતા, મેં કહ્યું મારો બી ભાઈબંધ છે, તારે ભાઈબંધ છે. બોલે તમે આવ્યા છો તો અહીંયા આવ્યા છો ચા પીને જાઓ. એટલે પછી એમના કોંગ્રેસના કાર્યાલયમાં જ બેઠો હું, ત્યારે એમની મિટિંગો ચાલતી હતી. પછી સંદેશો ગયો તો આવ્યા હતા અહીંયા મળ્યા, શક્તિસિંહ જોડે ચર્ચા કરી, કેમ છો, શું છે, કેવું છે? હું સારું છે, બસ ઈચ્છા આવી આવ્યો તો તમે બોલાયા ને હું આવ્યો છું ને મળવા આવ્યો છું. ચર્ચા થઈ, રાજકીય ચર્ચા નહીં થઈ.
જે રાજકીય ચર્ચાની રીતે ચર્ચામાં એટલું જ વાત છે, કેવું છે, શું છે, વડોદરાની સંસદની સીટ પર જો પાછા એમને ટિકિટ આપશે તો એના વિરુદ્ધમાં રહેવાનું. મેં આટલી ચર્ચા થઈ એમના જોડે કે એમને એના વિરોધમાં રહેવાનું, કારણ કે એમને મારી ટિકિટ કપાઈ, એમને એમને એમના સાથીદાર થઈને મારા છોકરાને બી ફોર્મ કેન્સલ કરાયો. ભારતીય જનતા પાર્ટીમાં રહીને એક ઈમાનદારીથી તન મન ધન જાનની બાજી લગાવીને કાર્ય કર્યા, પણ થોડી દુઃખની લાગણી એ લાગી કે મારા છોકરાને બી ફોર્મ કેન્સલ કરાયો, મને બી ટિકિટ આપવાની હતી, ટિકિટ ના આપવા દીધી અહીંના લોકલ લોકોએ. ઉપલા લેવલની હું કોઈ ટીકા કરતો નથી, અમિત શાહ છે કે નરેન્દ્ર મોદી છે એમની ટીકા નહીં કરતો. ટીકા અહીંના વડોદરા શહેરના સંસદને, વડોદરા શહેરના જે લોકો આલિયા માલિયા જે લોકો છે એનો વિરોધ કરું છું.
કેટલા મિનિટની મુલાકાત રહી તમારી શક્તિસિંહ સાથે? તમે કીધું કે છ વખતથી તમારી સાથે સાથી ધારાસભ્ય છે રહ્યા છે, એક મિત્રતાના સંબંધ છે, તો કેટલા મિનિટ સુધી મુલાકાત થઈ અને આગામી જે લોક ઇલેક્શન આવે છે એને લઈને કઈ વાતચીત?
લગભગ અમે એમના સાથે વીસથી પચીસ મિનિટ સુધી બેઠા, ચા વાય ત્યાં સુધી બેઠા, ચર્ચા થઈ. ચર્ચા કેમ છો, શું છે, બધું એવું છે. એમને કે દિલ્હી આવો તો આવજો કહેવાય. મેં કહે તો મળીશ, હું આવીશ તો મળીશ, એમાં કંઈ નવાઈ નહીં. મિત્રતા બોલે મિત્રતા તરીકે બોલાવું છું તો મેં બી કહું છું મિત્રતા તરીકે કહું છું કે આવીશ. આ ચર્ચાઓ થઈ.
લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે તો મધુ શ્રીવાસ્તવની શું રણનીતિ રહેશે?
હમ
કે હંમેશા આપ આક્ષેપ કરતા રહ્યા છો કે સાંસદ તરીકે જો ભાજપમાં રંજનબેન જો કદાચ રિપીટ થાય તો એમની સામે લડશો, એમની સામે તમારો સ્પષ્ટ બાયો ચડાવી છે, શું રણનીતિ?
હમ
કદાચ એમને ટિકિટ મળે અને ન મળે તો પણ
ના, એમને ટિકિટ મળે તો એના સામે લડવું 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 નક્કી છે. ચાહે લોકશાહી મોરચો હોય અમારો કે ચાહે અપક્ષ હોય, ચાહે લડવું એને નક્કી છે એના સામે. એમાં બે મતની વાત નથી. એ તો પાટીલ સાહેબને બી મળીને આવ્યા કે સુરત જઈને કે પાટીલ દાદા કીધું એમને. હું કહું દાદા કોને કહેવાય? મોટા ભાઈને કહેવાય. પાટીલ દાદા તમને કહેવા આવ્યો છું કે આ રંજનબેન લડશે તો એના સામે વિરોધમાં રહીશું. હું ભાજપમાં જોડે નહીં, આજે છું ભાજપનું છું, ભલે ભાજપ છોડીને અપક્ષ લડ્યો છું, બીજા કોઈ પાર્ટીમાં હું ગયો નથી. પણ આ તો એક સંબંધો હતા શક્તિસિંહ જોડે, અને સંબંધોના આધારે કે સારા વક્તા, વિધાનસભાના અંદર એમના જેવો કોઈ વક્તા નહીં જોયો અમે. એમને એવા વક્તાઓને હું માન આપું એટલે એમના જોડે સંબંધ હતો, એટલે સંબંધના આધારે એમને મળવા ગયો.
લાગે છે કે ભારતીય જનતા પાર્ટી તમને પાછા ઘર વાપસી માટે ઓફર કરી શકે ઇલેક્શનને લઈને?
ને બોલાયા, પાટીલ દાદાએ કીધું મને કે આવી જાઓ, welcome, વાંધો નથી કે. તો મેં કહ્યું હું મારા કાર્યકર્તાને પૂછી લઉં. અને મેં એવું કીધું બી એમને કે હું તો છ વખત ધારાસભ્ય બન્યો છું, બે વખત ચેરમેન બન્યો છું, એક વખત ડેરીનો ચેરમેન બન્યો, એક વખત એગ્રોનો ચેરમેન બન્યો, અને આવી તો એટલું બધું છે તો મારે તો છેલ્લી ચૂંટણી લડવાની, છેલ્લી ચૂંટણીની અંદર તો તમારી પાર્ટીએ તમે લોકોએ મને ટિકિટ ના આપી તો અપક્ષ લડ્યો છું, સવાલ નથી. અપક્ષ લડ્યો છું તો અપક્ષ લડ્યા તો અપક્ષ લડીને મારા કાર્યકર્તા નારાજ ના થાય એના માટે લડવું પડ્યું હતું.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે. આ વચ્ચે તમામ પક્ષો તૈયારી કરી રહ્યા છે. ભાજપ પણ બેઠક કરી રહ્યું છે, પોતાના જૂના જોગીઓને યાદ કર્યા છે. પરંતુ આ તમામ વચ્ચે જૂના જોગીઓ કમલમમાં પહોંચ્યા હતા અને કમલમમાં ખુસુર ફુસુર ચાલી રહી છે. શું છે વધુ માહિતી જોઈશું આ રિપોર્ટમાં.
લોકસભા ચૂંટણી માટે ગુજરાત ભાજપે હવે જે છે તમામ તૈયારીઓ શરૂ કરી છે. એક તરફ ક્લસ્ટર બનાવવામાં આવ્યા ત્રણ ત્રણ લોકસભાના, તો બીજી તરફ હવે ચૂંટણીલક્ષી યોજનાઓને લઈને મંથન થઈ રહ્યું છે. ગાંધીનગરના પથિક આશ્રમ ખાતે તમામ જે શીર્ષ નેતૃત્વ છે, ટોચના પચાસ નેતાઓ ગુજરાત ભાજપના, તેમની જે છે આ ચિંતન કમ યોજના બેઠક શરૂ થઈ ચૂકી છે અને યોજના બેઠકની અંદર પ્રધાનમંત્રી મોદીની ગેરંટી તે જે ટેગલાઇન છે, ટેગલાઇન સાથે તમામ યોજનાઓ નક્કી કરવામાં આવશે. છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક ઉપર કેવી રીતે પ્રચંડ જીત મળે અને જીતની હેટ્રિક થાય તે રણનીતિ સાથે ભાજપ આગળ વધી રહ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહેલા બેઠકમાં હાજર રહેવાના હતા, પરંતુ તેમનો કાર્યક્રમ અંતિમ ઘડીએ રદ થયો છે. તેમની જગ્યા પર રાષ્ટ્રીય મહામંત્રી તરુણ ચૂગ અહીંયા પહોંચ્યા છે. તેમની સાથે જે કેન્દ્રીય મંત્રીઓ છે મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલા, તેઓ પણ બેઠકમાં હાજર છે. ગુજરાતના નેતૃત્વની વાત કરીએ તો પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, તેમની સાથે ભૂપેન્દ્ર પટેલ મંત્રીમંડળના દસ મંત્રીઓ પણ આ બેઠકની અંદર ભાગ લઈ રહ્યા છે અને તમામ સિનિયર જુનિયર નેતાઓ, હાલના જે પદાધિકારીઓ છે એમની સાથે જે સિનિયર નેતાઓ છે અને જે આઠ નેતાઓને જવાબદારી સોંપવામાં આવી છે, ત્રણ ત્રણ લોકસભાના જે ક્લસ્ટર બનાવવામાં આવ્યા છે એ તમામ નેતાઓ પણ આ બેઠકની અંદર હાજર છે. અને જેનો મુખ્ય ઉદ્દેશ ફક્ત એકમાત્ર છે કે લોકસભા ચૂંટણીની અંદર ભવ્ય જીત મળે, છવ્વીસે છવ્વીસ બેઠકો ભાજપ જીતે અને એ જીતવા માટેની જે રણનીતિ છે તે આ બેઠકની અંદર ઘડાઈ રહી છે. તમામ યોજનાઓ કરવામાં આવશે, દરેક લોકસભા બેઠક માટેની અલગ અલગ પ્લાનિંગ કરવામાં આવશે. કઈ લોકસભા ઉપર શું સ્થિતિ છે, વિધાનસભામાં કયા પ્રકારે જીત મળી હતી અને તે લોકસભાની અંદર જે સ્થિતિ છે તેમાં વધુ સારી જીત કેવી રીતે મળે, કારણ કે ખુદ ભાજપ અધ્યક્ષે પાંચ લાખની લીડનો ટાર્ગેટ તમામ બેઠકો માટે આપ્યો છે. તેવા સંજોગોમાં આ લીડ કેવી રીતે પ્રાપ્ત કરવી, આ તમામ રણનીતિ ઉપર આજની બેઠકમાં મંથન થશે. ગાંધીનગરથી કેમેરામેન જમીન વ્યાસ સાથે બ્રિજેશ દોશી, Gujarat.
સમાચારોમાં રોકાશું એક વિરામ માટે. આપ જોતા રહો Gujarat Tak.
અયોધ્યા રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, સમગ્ર દેશમાં તેની ચર્ચા ચાલી રહી છે. આ રામ મંદિરને લઈ કેટલાય લોકોને આમંત્રણ આપવામાં આવી રહ્યા છે, જેમાં સાધુ સંતોનો સમાવેશ છે, એ લોકોનો સમાવેશ છે કે જેણે રામ મંદિર માટે બલિદાન આપ્યું છે. તેવા જ એક વ્યક્તિની વાત કરવી છે. શું છે વધુ માહિતી, જોઈશું આ રિપોર્ટમાં.
બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો દિવસ દેશના કરોડો રામ ભક્તો માટે બહુ મોટો દિવસ છે, પણ ગુજરાતના એ ચાલીસ પરિવારો માટે પણ મોટો દિવસ છે કે જેમના પરિજનો બે હજાર બેમાં અયોધ્યાથી અમદાવાદ પરત ફરી રહ્યા હતા અને સાબરમતી એક્સપ્રેસમાં ગોધરાકાંડ થયો અને એમણે પોતાના પરિજનો ગુમાવવા પડ્યા. આવો જ એક પરિવારના જે પરિવારજન છે આપણી સાથે, એમની સાથે વાત કરીશું. પંચાલ પરિવારની જે મોટી પુત્રી છે એમની સાથે વાત કરીએ. તમારા પિતા, માતા પિતા અને બે બહેનો એ ટ્રેનમાં હતા, તેઓ પરત ન ફરી શક્યા ઘરે અને હવે તમને વીએચપી દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે રામ મંદિરની જે ભવ્ય ક્ષણ છે તે ક્ષણના સાક્ષી બનવાનું. કેવી પહેલી પ્રતિક્રિયા રહી, કેવી લાગણી અને કેવી યાદો તાજી થઈ?
ગોધરાકાંડની તો બધી યાદો તાજી થઈ ગઈ, કેમ કેમ કે મમ્મી પપ્પા જ્યારે ફર્સ્ટ ટાઈમ ગયા હતા ત્યારે એના માટે જ ગયા હતા કે મંદિર માટે જ ગયા હતા એ લોકો આહુતિ આપવા માટે. અત્યારે ચલો એમ એમના એમની આહુતિ તો થઈ ગઈ, અમે અમારો જે મમ્મી પપ્પા ખોયા છે એ તો પાછા નહીં આવી શકતા, પણ કંઈ નહીં, એના માટે ભગવાન મંદિર બને છે એના માટે અમે બહુ જ ખુશ છીએ. અમને એટલી બધી ઈચ્છા છે કે ફટાફટ અમે મંદિર ત્યાં પહોંચી જઈએ અને જોઈએ કે ભગવાનનું કેવું ભવ્ય મંદિર બની રહ્યું છે.
આપનું જે પરિવાર છે, ચાર લોકો ગયા હતા, કેટલા લોકોનો પરિવાર હતો અને હવે એમાં કોણ કોણ છે, કેવી રીતે તમે લોકોએ આ સમય પસાર કર્યો? બે હજાર બેથી લઈને બે હજાર ચોવીસ સુધીના જે બાવીસ વર્ષ રહ્યા, કેવી રીતે ગયો? પરિવારમાં અત્યારે કોણ કોણ છે?
અત્યારે અમે પરિવારમાં અત્યારે ત્રણ બહેનો જ છે અને બધાના મેરેજ થઈ ગયા છે. એ વખતે થોડુંક સ્ટ્રગલવાળી લાઈફ હતી, કેમ કે અમે લોકો કદી કોઈ ઘરની જવાબદારી ઉપાડી નહીં, જાતે કમાવાનું, ઘર સેટલ કરવાનું, બધા માટે બહેનો જ હતી અમે, કોઈ બ્રધર તો છે નહીં અમારા, એટલે થોડી સ્ટ્રગલ થઈ, પણ અત્યારે બધા પોતપોતાની રીતે સેટ છે. મારે પણ ગવર્મેન્ટ એમ્પ્લોય છું અને મારી સિસ્ટર બી જોબ કરે છે, બધું સરસ રીતે સેટ છે. એ ત્રણ સિસ્ટર જ છે, ત્રણ જમાઈ છે અને છોકરાઓ છે મારે બે, આને બી બે બાબા છે અને એક બેન છે યુકે છે.
તમે એ વખતે કેટલા વર્ષના હતા અને એ વખતની કોઈ યાદ છે કે પછી આ જે આમંત્રણ મળ્યું તમે જઈ રહ્યા છો, કેટલી મોટી વાત છે પરિવાર માટે અને આપના માટે, કારણ કે પરિવારના ચાર સભ્યોએ આ જ કાર્ય માટે બલિદાન આપ્યું હતું?
હું જ્યારે તેર વર્ષની હતી, જ્યારે આ બનાવ બન્યો ત્યારે, ત્યારથી અત્યાર સુધી મારી મોટી બેને જ મને સંભાળી છે. જ્યાં સુધી મારા મેરેજ ના થયા ત્યાં સુધી તો હું એ લોકોના સાથે જ રહેતી હતી અને અત્યાર સુધી મારી કેર બી એમને જ કરી. જ્યારે મેરેજ થયા પછી અમે હું મારી લાઈફમાં સેટ છું અને સ્ટ્રગલ તો બધાને પડે જ છે. અને જ્યારે મમ્મી પપ્પા ના હોય તો એ તો દરેક દુનિયાને બી ખબર છે કે કેવી રીતે છોકરીઓ મોટી થાય છે અને કોણ કેવી વાતો બી કરે છે. પણ એ બધું એ સમય જે હતો એ પાસ્ટ છે, હવે એ પસાર થઈ ગયો છે. હવે અમે ફ્યુચર અને પ્રેઝન્ટ જોઈ રહ્યા છે.
કેટલી મોટી વાત છે આ જે રામ મંદિરનું જે સપનું હતું એ સાકાર થવા જઈ રહ્યું છે તમારા પરિવાર માટે વિશેષ, કારણ કે મમ્મી પપ્પા અને બે બહેનો આ જ કામ માટે ત્યાં ગયા હતા અને મંદિર બને એવી એમની ઈચ્છા હતી, એ ઈચ્છા હવે પૂરી થઈ રહી છે. પરિવાર માટે કેટલી મોટી વાત છે?
આ તો બહુ જ મોટી વાત છે કે ચલો એમનું સપનું અમે પૂરું કરી રહ્યા છે કે એમને એમની હા એ લોકોએ આહુતિ આપી છે, જે કાર સેવક થઈ ગયા છે, તો એમના બદલે અમે જઈ શકીશું. પણ એ તો બહુ જ દુઃખની વાત છે કે જે એ લોકો ગયા અને પાછા ના આવ્યા, કે અમને બહુ જ અતિશય દુઃખ થયું એ ત્યારે. તો એ તો હવે અમે જ જાણીએ છીએ કે કેવી રીતે અમે મોટા થયા છે. અને અત્યારે એટલું બધું સારું લાગે છે ને કે અમે જઈ શકીશું ત્યાં રામ મંદિર અને ભગવાનને પોતાનું સ્થાન મળી રહ્યું છે. મેન તો ત્યાં આગળ કે ભગવાનને પોતાની જગ્યા મળી રહી છે.
તમે આની પહેલાં ક્યારે અયોધ્યા ગયા છો અને કેવો અનુભવ રહ્યો? કારણ કે માતા પિતા અયોધ્યા ગયા હતા, પાછા ના આવ્યા, ત્યારબાદ તમે ક્યારે ગયા છો ખરા અયોધ્યા?
હમ અમે લોકો હમણાં બે વર્ષ પહેલાં જ અયોધ્યા ગયા હતા.
એક લાસ્ટ યર.
હા, એક વર્ષ થયું, લાસ્ટ યર જ ગયા હતા અયોધ્યા. પણ અયોધ્યા ગયા ને એટલે અમને આમ શું કહેવાય, મમ્મી પપ્પા નહોતા પણ અમને એવું થયું કે મમ્મી પપ્પા અહીંયા આવ્યા છે, અહીંયા આવ્યા છે. આમ ત્યાં છેલ્લે છેલ્લે એમણે સરયુ નદીમાં સ્નાન કર્યું, એના પછી એ લોકો રિટર્ન આવ્યા હતા. એટલે એ શબ્દો તો વર્ણી શકાય એમ નથી કે ત્યાં બધું તાજું થઈ ગયું હતું કે ભગવાને છેલ્લે, ભગવાન મારા મમ્મી પપ્પા છેલ્લે છેલ્લે અયોધ્યા ભગવાનના દર્શન કર્યા, એના પછી સરયુ નદીમાં નાહ્યા, એના પછી ઘરે આવ્યા. એટલે બધું તાજું થઈ ગયું હતું ત્યાં. અને ભગવાન અમે જોયું મંદિરમાં સિક્યુરિટી બહુ જ હતી અને કશું લઈ નહોતા જવા દેતા. ભગવાન એક મંડપની અંદર એક નાના આસનમાં બેસાડેલા હતા. એટલે અમને એવું થયું કે ભગવાન પોતાના ઘરમાં બી આટલી નાની જગ્યામાં બેઠા છે.
હવે જ્યારે આમંત્રણ મળ્યું છે ત્યારે કોણ કોણ પરિવારમાંથી જશે અને કેટલી મોટી ક્ષણ હશે આ કે જ્યારે રામ મંદિરમાં રામલલા પોતે બિરાજમાન થશે એ વખતે તમે ત્યાં હશો, પરિવાર માટે કેટલી આનંદની અને મોટી વાત છે?
પરિવાર માટે તો બહુ જ મોટી વાત છે, કેમ કે અમે લોકો અમારા આંખોથી અમે એમને જોઈ શકીશું. જે પ્રાણ પ્રતિષ્ઠા થાય છે એ દિવસ અમે ત્યાં હાજરી આપીશું, એટલે અમને આનાથી મોટી ક્ષણ તો અમારા જીવનમાં કોઈ છે જ નહીં. અમને તો બહુ ખુશી છે કે હા, હું હું મારી સિસ્ટર અને મારા હસબન્ડ અને એના હસબન્ડ, ચાર જણા જવાના છે.
કોણ કોણ જવાનું?
અમે લોકો ટ્રેનમાં જવાના છે. ઓગણીસ તારીખે જઈશું અને ચોવીસ તારીખે રિટર્ન આવવાના છીએ.
પંચાલ પરિવાર જેમણે પોતાના માતા પિતા અને તેમની સાથે બે બહેનો પણ ગોધરાકાંડની અંદર ગુમાવી હતી અને હવે તેમને જ્યારે આ ભવ્ય અને ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા મળવા બનવા મળી રહ્યું છે ત્યારે તેઓ ત્યાં જશે અને આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનશે. તેમના પરિવાર માટે ખૂબ મોટો દિવસ છે અને એટલે જ તેઓ તેમના મમ્મી પપ્પાને અને બહેનને એને એક શ્રદ્ધાંજલિ તો શ્રદ્ધાંજલિ કહી શકાય, પણ સાથે ભગવાન રામ જ્યારે પોતાના મૂળ મંદિરની અંદર બિરાજમાન થશે તે ક્ષણના સાક્ષી બનવા તેઓ ત્યાં જઈ રહ્યા છે. કેમેરા સજાલમ સાથે બ્રિજેશ દોશી, Gujarat Tak, અમદાવાદ.
તો હાલ સમાચારોમાં આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat Tak. મને આપશો રજા, નમસ્કાર.